Surendranagar શહેરની ટ્રાફિક સમસ્યાને નિવારવા માટે અંદાજે 5 વર્ષ પહેલા જે ગેસ સ્ટેશન આવેલું છે ત્યાં ત્રિપાંખીયો જે બ્રિજ છે, અંદાજે રૂપિયા 35 કરોડથી વધુના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. પરંતુ આ બ્રિજમાં 5 વર્ષ જેટલા ટૂંકા સમયગાળામાં ત્યાં બ્રિજના જે પિલરો છે જર્જરિત બની ગયા છે. આપ ટીવી પરના દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે બ્રિજના પિલરમાં આવેલા જે સળિયા છે તે આખે આખા સળિયા બહાર આવી ગયા છે. અવારનવાર આ પિલરોમાંથી જે પોપડા પડવાની ઘટના બની રહી છે. બ્રિજની નીચેથી પણ અનેક વાહન ચાલકો પસાર થાય છે. ખાસ કરીને બ્રિજ ઉપરથી surendranagar શહેરના 80 ફૂટ અને વઢવાણ સહિતના વિસ્તારમાંથી આવતા ભારે વાહનો સહિતના અનેક વાહનો તેમજ શાળાએ જતા બાળકો સહિતનાઓ પસાર થાય છે. ત્યારે આ જર્જરિત બ્રિજને લઈને કોઈ દુર્ઘટના સર્જાય ત્યારબાદ તંત્ર જાગે તેવું લાગી રહ્યું છે. જોકે આ બ્રિજના સમારકામને લઈને જે તંત્રના અધિકારીઓ છે જવાબદાર, ખાસ કરીને મહાનગરપાલિકાના અધિકારીઓ, તેઓએ કાંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો, જેને લઈને ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થવા પામ્યા છે.
surendranagar શહેરમાં 5થી 6 વર્ષ પહેલા એક ઓવરબ્રિજ બનાવવામાં આવેલ, જેની અંદાજિત કિંમત 40થી 42 કરોડ રૂપિયાના ખર્ચે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો હતો. આ 5થી 6 વર્ષમાં એને 5-6 વાર રિપેરિંગ કરી નાખ્યો. 15-15 ફૂટના ગાબડા પડ્યા, એ રિપેર કર્યા. અત્યારે તમે એ હાલત જુઓ એ પુલની, તો નીચે પોપડા દેખાય છે, પોપડા પડે છે, સળિયા દેખાય છે અને ખૂબ જર્જરિત હાલતમાં થઈ ગયો એવો પુલ છે. એટલે પહેલો તો પ્રશ્ન એ છે કે એની ઉપરથી વાહનો જે પસાર થાય એને કેટલા જોખમી મુસાફરી કરવી પડતી હશે એ તમે વિચારો. નીચે હાલે તો પોપડા પડવાનો ડર લાગે, ઉપર હાલે તો પુલ પડવાનો ડર લાગે. એટલે ખરેખર જ્યારે આ પુલ બનતો હતો ત્યારે જ સામાજિક અને રાજકીય આગેવાનોએ કહ્યું હતું કે આ ગુણવત્તા જળવાતી નથી. ખરેખર પુલનું આયુષ્ય 40થી 50 વર્ષનું હોય, કારણ કે બહુ મોટી કિંમતે બનતું હોય, પ્રજાના પૈસાના ટેક્સથી આ પુલ બનતા હોય છે. તે લોકોના જીવને જોખમમાં મૂકવા માટેની કામગીરી આ કોન્ટ્રાક્ટરો અને તંત્ર દ્વારા મિલીભગતથી કરવામાં આવે છે. તાત્કાલિક આ પુલ રિપેરિંગ કરી એ કોન્ટ્રાક્ટરને નોટિસ આપીને બ્લેકલિસ્ટ કરવામાં આવે એ અમારી માંગ છે.
આ પુલને બન્યા 4થી 5 વર્ષ થયા છે. એમાં અત્યારે એટલો જર્જર આપ જોઈ શકો છો કે કેટલો પણ જર્જરિત થઈ ગયો છે. અહીંથી મોટા ભારે વાહન નીકળી શકતા નથી. અહીંયા નાનું મોટા વાહનો બહુ અવર જવર એનું વધારે પણ છે. અહીંયા જૂનું જંકશન પણ આવેલું છે, નવા જંકશનનો, અને ધાંગધ્રા જવા માટે પણ માણસો અહીંથી નીકળે છે આ પુલ નીચે. અને આ પુલ ઉપર નીચે 3થી 4 વાર સમારકામ કરવામાં આવેલું છે અને આ પુલને જલ્દી જલ્દી સારું કામ થાય એવી અમારી સુરેન્દ્રનગરના માણસોની માંગણી છે.
પિલરની હાલત છે કેવી છે? હળિયાની?
પિલરની હાલત બહુ ખરાબ છે. સેજ પણ વાહનનો સેજ પણ અડે ખૂણો પણ તો પણ નીકળી જાય છે. તમે આ જોઈ શકો છો કે અત્યારે હાલમાં આ સળિયા નીકળી ગયા, આવા સળિયા ઓલી બાજુ પણ 2-3 નીકળી ગયેલ છે અને આ અવારનવાર થાય છે, આ પહેલી વાર નથી.
માટે આનું જલ્દી સે જલ્દી આને ધ્યાનમાં લેવા વિનંતી.
સુરેન્દ્રનગર શહેરની ટ્રાફિક સમસ્યાને નિવારવા માટે અંદાજે 5 વર્ષ પહેલા જે ગેસ સ્ટેશન આવેલું છે ત્યાં ત્રિપાંખીયો જે બ્રિજ છે, અંદાજે રૂપિયા 35 કરોડથી વધુના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ બ્રિજમાં 5 વર્ષ જેટલા ટૂંકા સમયગાળામાં ત્યાં બ્રિજના જે પિલરો છે જર્જરિત બની ગયા છે. આપ ટીવી પરના દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે બ્રિજના પિલરમાં આવેલા જે સળિયા છે તે આખે આખા સળિયા બહાર આવી ગયા છે. અવારનવાર આ પિલરોમાંથી જે પોપડા પડવાની ઘટના બની રહી છે. બ્રિજની નીચેથી પણ અનેક વાહન ચાલકો પસાર થાય છે. ખાસ કરીને બ્રિજ ઉપરથી સુરેન્દ્રનગર શહેરના 80 ફૂટ અને વઢવાણ સહિતના વિસ્તારમાંથી આવતા ભારે વાહનો સહિતના અનેક વાહનો તેમજ શાળાએ જતા બાળકો સહિતના પસાર થાય છે. ત્યારે આ જર્જરિત બ્રિજને લઈને કોઈ દુર્ઘટના સર્જાય ત્યારબાદ તંત્ર જાગે તેવું લાગી રહ્યું છે. જોકે આ બ્રિજના સમારકામને લઈને જે તંત્રના અધિકારીઓ છે જવાબદાર, ખાસ કરીને મહાનગરપાલિકાના અધિકારીઓ, તેઓએ કાંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો, જેને લઈને ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થવા પામ્યા છે.
સુરેન્દ્રનગર શહેરમાં 5થી 6 વર્ષ પહેલા એક ઓવરબ્રિજ બનાવવામાં આવેલ, જેની અંદાજિત કિંમત 40થી 42 કરોડ રૂપિયાના ખર્ચે નગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો હતો. આ 5થી 6 વર્ષમાં એને 5-6 વાર રિપેરિંગ કરી નાખ્યો, 15-15 ફૂટના ગાબડા પડ્યા એ રિપેર કર્યા. અત્યારે તમે હાલત જુઓ એ પુલની, તો નીચે પોપડા દેખાય છે, પોપડા પડે છે, સળિયા દેખાય છે અને ખૂબ જર્જરિત હાલતમાં થઈ ગયો એવો પુલ છે. એટલે પહેલો તો પ્રશ્ન એ છે કે એની ઉપરથી વાહનો જે પસાર થાય એને કેટલા જોખમી મુસાફરી કરવી પડતી હશે એ તમે વિચારો. નીચે હાલે તો પોપડા પડવાનો ડર લાગે, ઉપર હાલે તો પુલ પડવાનો ડર લાગે. એટલે ખરેખર જ્યારે આ પુલ બનતો હતો ત્યારે જ સામાજિક અને રાજકીય આગેવાનોએ કહ્યું હતું કે આ ગુણવત્તા જળવાતી નથી. ખરેખર પુલનું આયુષ્ય 40થી 50 વર્ષનું હોય, કારણ કે બહુ મોટી કિંમતે બનતું હોય, પ્રજાના પૈસાના ટેક્સથી આ પુલ બનતા હોય છે. તે લોકોના જીવને જોખમમાં મૂકવા માટેની કામગીરી આ કોન્ટ્રાક્ટરો અને તંત્ર દ્વારા મિલીભગતથી કરવામાં આવે છે. તાત્કાલિક આ પુલ રિપેરિંગ કરી એ કોન્ટ્રાક્ટરને નોટિસ આપીને બ્લેકલિસ્ટ કરવામાં આવે એ અમારી માંગ છે.
આ પુલને બન્યા 4થી 5 વર્ષ થયા છે. એમાં અત્યારે એટલો જર્જર આપ જોઈ શકો છો કે કેટલો પણ જર્જરિત થઈ ગયો છે. અહીંથી મોટા ભારે વાહન નીકળી શકતા નથી. અહીંયા નાનું મોટા વાહનો બહુ અવર જવર એનું વધારે પણ છે. અહીંયા જૂનું જંકશન પણ આવેલું છે, નવા જંકશનનો, અને ધાંગધ્રા જવા માટે પણ માણસો અહીંથી નીકળે છે આ પુલ નીચે. અને આ પુલ ઉપર નીચે 3થી 4 વાર સમારકામ કરવામાં આવેલું છે અને આ પુલને જલ્દી જલ્દી સારું કામ થાય એવી અમારી સુરેન્દ્રનગરના માણસોની માંગણી છે.
પિલરની હાલત છે કેવી છે? હળિયાની?
પિલરની હાલત બહુ ખરાબ છે. સેજ પણ વાહનનો સેજ પણ અડે ખૂણો પણ તો પણ નીકળી જાય છે. તમે આ જોઈ શકો છો કે અત્યારે હાલમાં આ સળિયા નીકળી ગયા, આવા સળિયા ઓલી બાજુ પણ 2-3 નીકળી ગયેલ છે અને આ અવારનવાર થાય છે, આ પહેલી વાર નથી. માટે આનું જલ્દી સે જલ્દી આને ધ્યાનમાં લેવા વિનંતી.